લખતર શહેરની અંદર આવેલ વડવાળી શેરીમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તા તૂટેલી અને બિસ્માર હાલતમાં હોવાથી રહીશો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે. રોડ પર ખાડા કે ખાડામાં રોડ છે તે કહેવું મુશ્કેલ છે, જેના કારણે હાલની અંદર વિસ્તારના રહીશો દ્વારા રસ્તા ઉપર પડેલા ખાડાઓને તાત્કાલિક પૂરવાનું કામકાજ ઝડપી હાથ ધરાય તેવી વિસ્તારના રહીશોની માંગ છે. મળતી વિગત મુજબ 2 દિવસ પહેલા જ વડવાળી શેરી વિસ્તારમાં રહેતા બિપિનભાઈ વેલસીભાઈ ગોહિલ પોતાના ઘેરથી સ્કૂટી લઈને જતા હતા. તે દરમિયાન શેરી અંદર રોડ રસ્તા બિસ્માર હોવાથી સ્કૂટી સ્લીપ થઈ જતા તેમને ફ્રેક્ચર થયો હતું. તેમજ રહીશોના જણાવ્યા અનુસાર મંદિર જવા, શાક માર્કેટ જવા, બાળકોને રમવામાં તકલીફ પડે છે જેવી અનેક સમસ્યાઓ વિસ્તારના રહીશો, સિનિયર સિટીઝન, મહિલાઓ, બાળકો, રાહદારીઓ, વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે વિસ્તારની મહિલાઓ દ્વારા લખતર ગ્રામ પંચાયત ખાતે રોડ રસ્તા અંગે તલાટી સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિક તંત્ર દ્વારા વહેલી તકે વિસ્તારની અંદર પડેલા ખાડાઓને યોગ્ય રિપેરિંગ કરીને લોકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી રહીશોની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.